ફાઇનલ અત્યારે આપણે ધારા પૂગી ગયા, ઘેરે પૂગી ભાઈ આવ્યા હતા ભાઈ દોસ્તાર ભાઈ. શું કે ભાઈ, સારું?
સારું ભાઈ.
કેમ છે ભાઈ? કેમ છે ભાઈ, સારું ને? ના ના, કેમ છે, સારું?
અરે ભાઈ, મજા મજા.
હાલો તો આપણે ડેમે જવાનું છે ફોટા પાડવા ભાઈ. હાલો, આવું ને?
અરે આવવાનું છે.
હાલો ભાઈ, હાલો. તો કન્ટિન્યુ વ્લોગમાં. હવે આગળ જઈએ, ફોટા ફોટા પાડીએ, ફોટા ફોટા પીધી આપણે અહીંયા. ડેમે પૂગી ગયા અને આવી રીતે અમે સર્વાઈ કરીએ તો માડાવરું ઉતરીને હાલવાનું. ને આ ઓજીનો ડેમ, કણજાનો ડેમ. હવે તો હાલી કલેજા વહી ગયા આગળ. એ ધીમે હાલો ની. હા, આવું રેતીમાં હાલવું પડે તને વાંધો કાકડો જ નથી વાંધો. તો વાંધો આમ આડાવરું હાલને ઉતરવું પડે. આ ડેમ કણજાનો, ટૂંકમાં ઓજી ડેમ છે ને એ. इसके गाना सुनने का કન્યા?
હા ભાઈ, સુનેગા.
એમ
સુનવાનું જ હોય ને.
સુનવાનું છે એમ ને. તો ભાઈ, સૂર્યાસ્ત મસ્ત થઈ ગયો ને ફોટા પડે એમ છે ને. આ બધા ફોટા હાટું આવ્યા છે અહીંયા, ફોટા પાડવાના બધાને.
હે?
કોણ ઈ જ કહેતા, મને એવું જ કહેતો કે બૂટ પહેરીને આવું તો ને તો.
એને ખબર હતું
હા, ઈ એક ખાલી કાના ઈ વસ્તુ ખાલી ધ્યાન રાખજો, બાકી તમે ગમે એ કરો. હાલો ભાઈ, કન્ટિન્યુ બ્લોગમાં.
પાણી બતાવ્યા, પાણી ઊંડું કેટલું?
આ પાણી કેટલું ઊંડું? આ તો ખાલી થઈ ગયું, બાકી તો આ લગન હોય.
હા, ઊંડું. આમાં ડૂબી તું અખતરો કરી દો ભાઈ સાવન.
હું ના, મને લાગે બીક. આ થોડા ફોટા ફોટા પાડ લઈએ બે પાંચ, પછી નીકળીએ પાછા ઘરે.
તારો વિકાસી કેમ બંધ છે?
ઈ તો ઓલો ડ્રાઈવર ખાવા ગયો છે, હવાર નાખતો હતો.
ખાવાનો ટાઈમ થઈ ગયો તારે તો.
પછી હવારનો ખાતો નતો, બપોર ખાવા ગયો એટલે આવ્યો છે એવી.
નાઈટી તારી અહીંયા પડી હતી ભાઈ બંધ.
થઈ ગયો ભાઈ. ખાલી તમે એકવાર વ્યૂ તો ઘટી ગયું. અને હું કે ઓલો સૂર્ય ઢળતો એને સનરાઈઝ કે હું ભાઈ, સનસાઈટ આવું હાલતું હોય ભાઈ.
આ ડેમ છે, તમે તો કોઈ દી જોયો નહીં હોય ને.
આને આવવાના હોય ભાઈ, કઈ વાંધો હાલે રાખે. આ દાઢી પાડી કેમ વધી ગઈ?
આમાં જરીક આમાં.
કે કારખાનામાંથી ઉષા નથી આવતા?
હા,
કારખાનામાંથી રજા નથી દેતા.
કંપની હો, કંપની.
કે ને કંપની કારખાનું ભાઈ, ઓ ભાઈ, કંપનીમાં કામ કરો ભાઈ, કારખાનામાં.
કંપની. કારખાનો આજ ભલે બોલી ગયો.
સોરી ભાઈ, કાની હો આપણો.
બસ હા, આજ ભલે બોલી ગયો.
શું કઈ તું તો કઈ બોલી યાર.
તમારે શું બોલું ભાઈ તમે?
અત્યારે આંકડા મસ્ત લાગે એમ કરતા, આંકડા એટલે આંકડા હવે આના.
છે કે નહીં?
શેર ને આગળ હવે તો લાગે ને હવે હવે ખાબો છે ભર્યા, કઈ કોઈ આવતા નહીં ડેમે આવી જો.
આ પાછું બહુ ઘેરા પાણી ઊંડા છે.
હા, તો છોકરાઓ હરમતા નહીં, ના લેવાય શિયાળામાં. જોયું, બતકો બોલે ચાલુ હે.
હા, ચાલુ ચાલુ છે કા?
હા, બોલવાનું ધ્યાન રાખજો જરાક, ઘેરે મારા ખોબા ઉપર લે તો इसमें ધ્યાન રખને કા
ભયો થામા ગુજરાતી ના.
નહીં. ક્યારેક ક્યારેક તો પછી થઈ જાય, હિન્દી લઈ લેવાય એમ.
જય હિન્દ લઈ લેવાય. વાહ.
એટલે હિન્દી બોલ લેવાય એમ. હા, આપણે ગુજરાતી જ બોલવું.
આ તો અહીંયા મેં બાકી આમ જાય.
રાજકોટમાં તમે હિન્દી બોલવું જ પડે, ફરજિયાત બોલવું પડે. ના બોલવું તો બોલવું પડે કને. તો ભાઈ લાંબો લોક થઈ જાય તો ધીમે ધીમે ફટાફટ બોલવું હોય બોલ નાખજો. પછી કોઈ એમ ના કહેતા ચાલુ હોય ભાઈ.
આ રાજકોટ, રાજકોટ.
રાજકોટ નથી, આ ઓજી છે, કણજા ગામ છે ભાઈ અમારું.
ગિરીશ કે ગાના સુનેગા?
30 का गाना सुनेगा ભાઈ?
પછી નથી આવડતું ને.
સુનાવો સુનાવો.
ક્યાં તમારે જવું હોય
દિલ ના દિયા
ગિરીશ કે ગાના સુનેગા?
સુનેગા, સુનાઈએ સુનાઈએ.
નથી આવડતું.
ઓલા માસી હું કઈ હરમાવું નહીં કાંઈ કે
મગજ ચાર હોય ને.
હા, વિડીયો બનાવો.
શર્મા ત્યાં બેઠા એ ગયા વિડીયો બનાવતા હરમા.
હવે તમારે ઘેરે દઈ જવાનું છે ભાઈબંધ દોસ્તાર.
હા હા,
બનાવો, તમે તમારે ચાલુ રાખો.
હું ખબર પડી આ કાની હે છોકરી સંભાળ બેરા તો ગુલાબી
એમાં હું ગયો મારા મોઢે ને પલળી ગયા હતા.
એ કઈ સાંભળવું નથી મારે. ખોટું ખોટું બોલમાં કાંઈ પહેરી નથી. પલરી લે, મારા સંપલ પલરી ગયા હતા તોય હું પહેરી આવ્યો. છોકરી સંપલ પહેરી હરમ કઈ હરમ. તો આને કઈ કયો તમે કોક આને કઈ કયો એ?
ફરમાવાનું એમાં કઈ
બે શબ્દ કયો આને કોક. આને આવા જોયેલા ભાઈ. છોકરી સંપલ પહેરે હરમ નથી આવતી આને. આને કઈ કે તું આબરૂ જાય, મારી આબરૂ જાય આમાં તો.
તમે એના છોકરીઓના કડા પહેરો, તમારે સંભળા પહેરવામાં શું વાંધો?
ક્યાં છોકરી કડા ક્યાં છે?
માર્યું ને.
હવે મરદાની કડા ભાઈ. તારી થોડી કસોડ નથી સમજો. જોઈ લ્યો આ છોકરીને
આમ જે આ અહીંયા મર્દાનગી હોય.
ન્યા ક્યાં કાંઈ નથી.
અહીંયા જવાય.
ઓહ વાહ બેટા.
આ તારી તો મુસીબત છે સાવન, તારી મુસીબત આંકડા છડાવ.
હે એ મારી જોઈએ લે જોઈએ નહીં રેવા દે ભાઈ, તો મટી ગયા ખોટા. કાના ભાઈ શું છે બતાવે
મારી પાસે ને ગિરીશ કા ગાના સુનેગા એ છે.
એક જ પેલા હવે બોલતા નતા મારવા માંડી હું આવ્યો તો એને સાંભળું એલા.
લે બેટા,
હા, ગીસ ગાના સુનેગા? સુનાઈ સુનાઈ, ગીસ ગાના સુનાઈ.
છે કે નહીં?
ગાઈ પેલા પેલા ગા.
મને નથી આવડતું ભાઈ બેન.
શું કે મિત્રો, અત્યારે આપણે ઘરે જઈએ, એટલે અંધારું થઈ ગયું અને હવે ઘરે વયું જવાય ને કાંઈ હાવજ આવશે ને તો
હજી અંધારું થયું નથી પૂરેપૂરું. ખાવાનું છે.
અમને હાવજ કરી દે.
નકર ગબ્બર આ દે,
જોવા
નકર ગબ્બર આ દેગા.
ક્યાંથી આવી છે?
ભાઈ ત્રોપા કોઈને આ પીવું?
ગબ્બર આ છે ભાઈ જુનાગઢના ગિરનારમાંથી.
એવું
ત્રોપા પીવા?
નહીં ભાઈ, પ્રોપર
પીવાય પીવાય, એમાં કાંઈ વાંધો નથી. ત્રોપા સિવાય એમાં
ઈ ફોટા બૂચ નહીં મારવાના.
અરે ત્રોપા પી ખાવાનું.
ઓ અહીંયા ત્રોપો બીજો કઈ
આને સાવનભાઈને ગિફ્ટ મળે. સ્વસ્થ પેલા, સ્વસ્થ પેલા.
કેમ બાકી અટાણે બાકાજી કે હાલે નાના મોટી.
હું બાકાજી ગયો. તમે બધા ભાઈ બંધ
અને ગિફ્ટ દઉં છું એલા.
લીલું ના લીલુડા નારિયેળ લીલા હો ભાઈ. પ્રતાપભાઈ.
હા.
હા બકાડી ભાઈ ભાઈ ફૂલ મોજો.
ફૂલ આનંદ આવે આ બાજુ.
આનંદ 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 આવે, વાંધો નહીં, બીજું કાંઈ ના આવે.
કોક દીક આવે તો તમને ખબર પડે કેટલી વીએ હો થાય. અટાણે આમથી ભરી લાવ્યો ને એક ગયો. હું કે મારો હાવજ
તો હું ફેમસ થઈ તો હું ફેમસ થઈ જાય પાછો.
આ ગબ્બર ની જ વાત થતી છે, આ ગબ્બર આવી ગયો.
એ ભાઈ મારી જ રાખે યાર. ઈ કેવડો એવડી કેવડો હોદા માણસ, હું નબળો માણસ.
વન મેન છો.
એનું લેવલ તો જો તમે. ઓલો કાણું ને.
એક ઠેકડો મારે એટલે વાય વાય બીજો ઠેકડો મારે જ નહીં ને.
ના હો ભાઈ, ના જીવથી વાલો છે.
ચાલો ઘરે જવા દે.
આબરૂ કાઢવાની તમારે.
બીજું તો અહીંયા શું કરવા આવીએ આપણે?
તારે કેદી હતી ને કઈ હતી અમે.
તો આ બાજુ ખાઈને આ બાજુ ભરેલ કેમ?
હમણાં ઓલો વિડીયો બનાવ્યો એમાં થોડુંક વહી ગયું.
હે જીગર,
ક્યાં બનાવ્યો?
આ એને કઈ વ્લોગ બને તારી કેદી હતી કઈ હતી.
આ બાજુ ભરેલ, આ બાજુ ભરેલ, આ બાજુ ખાલી કેમ?
હવે એ તો આમાં કોકને પૂછવા જાય તો ખબર પડે.
મને કમેન્ટ કરો, કમેન્ટ.
આ તો બે કોરું થઈ ગયું.
કમેન્ટ કરો ભાઈ એને.
આ બાજુ ભરેલ, આ બાજુ ખાલી કેમ?
એ આ હમણાં હે ને જરાક
ડોલ આમ જાય યારે ભાઈ ડોલ લઈ આવું.
હા, આ બાજુ આમાં તો
અહીંયા ઉભો રહે, વાંથી દોરી નાખીને આમ નાખતો જા.
આને નાખતા જાઉં બરોબર.
એ વાત બરોબર છે. સીધી વાતનો બકવાસ,
હું
સીધી વાતનો બકવાસ.
આ લેતો ઓલા બોર્ડ
એવું હે, મેં તો કીધું સીધી
આને
લેતો અહીંયા કદાચ હું આવું
ભાષા
અહીંયા કોઈ વ્યક્તિએ દવા ન બનાવીએ.
બોર્ડમાં હું લખે.
વાંચી લેજો, મને
આ ભાઈ બન્યા
તમારા ભેગું કોઈ
તો નથી આવડતું.
ચડી ગયો હતો.
પણ કરતા નહીં.
શું
આ ભાઈ બન્યા ચડ્યો હતો જવાની મનાઈ ઓલા પોલીસ વાળા દંડ લઈને ભાઈ
ના ભાઈ, હું તેને સાઈડ રવા દીધી. એટલે પોલીસ અમારી ઘેર આવશે. કેટલાની ઘડિયાળ કેટલાની?
માયરા હતા ભાઈ ઘડી
4000ની. આને હું ગરીબને ખબર પડે? આ ગરીબને ખબર પડે? આ 4000ની.
કયો ગરીબી આમાંથી?
જો આવડો આ દાઢી વાળો, દાઢી વાળો એક મિનિટ આવતો. તું નહીં ભાઈ, તું નહીં, તું
કોમેન્ટ કરો તમે, આમાંથી કોણ ગરીબી?
ગરીબ હું છું, હું ગરીબ છું, હું ગરીબ છું, ગરીબ હું છું, હું છું.
હા
4000 ની લઈ આવ્યો કાલ.
ઓલે 4000 ની કે તું 4000 ની.
આને બાબી માર્યું, બાબી માર્યું આને.
એની મેં લઈ લીધી ભાઈ. આમ કાલ નથી
હાલે છોકરી જેવી સંપલ છોકરી છે બીરા. હાય, આ રાજકોટ માંથી આવો આવી ગયા.
રાજકોટ ની હવા લાગી ભાઈ. હાલના પૈસા મારો ભાઈ, હાલના પૈસા.
આ પગ તો મારો પગ આખે આખો ભરે.
હાઈલ હાઈલ ની કિંમત છે કાના?
આ પગ ખાતો જાય.
શું કહું, હાઈલ ની કિંમત છે, હાઈલ ની.
હાલની કિંમત એ કાના.
ગમે તે નામ ડૂબે દે, અહીંયા નામ ડૂબે ડોક્ટર
હાલની કિંમત છે, આમ હાલની કિંમત છે.
તારું કેદી હતું ભાઈ બેન?
કીધું.
તારું નામ કેદી હતું કેદી?
હજી ગમે એ તો જોજે, હોટલ દુકાન ને નામ દેજે.
ઓલા પૈસા કેટલા બાકી?
ઓલા અમને મારે
ત્યાંથી જ મારશે.
પૈસા કેટલા બાકી? ઉધાર કેટલું એમ નામ?
આપણું જે બાકી હોય જ નહીં. આપણું નામ તું કદાચ કરી ગમે દુકાન દે ને તો તને આપે જ.
ભાઈ
શું દેવાનું? શું સાવન ભાઈ ને પૈસા દેવાના.
નામ દેવાનું, પૈસા દેવાના, પૈસા દેવાના.
મને બોલવા દે. ભૂલે શું કે હે ને આનું નામ ન
બીજું પછી
બ્લોકમાં લગાવવાનું.
દે તો તમારે માર ખાવી હોય ને તો આનું નામ દેવાનું જ નહીં કે તમને હાલિયા ખબર હોય છે હોટલની
સાવન
મારું નામ દેવાનું અને પછી તમે પૈસા દેવાના, એટલે કાંઈ ન થાય.
બારો.
હા હવે મોટું દેખાય.
દેખાય ને?
તો તારું નામ શું કરવાના દેવું અમારે?
હા
પેલા ઓલું મને નથી ખબર એમ.
બચું આમ જરીક કરાય આમ.
રેડી?
હા બસ.
હજી થોડુંક અધર કર, અધર કર.
શાંતામાં કીધું પેલા.
ફોન અધર કર.
અને આમ રખાય બસ. હા બસ, હવે તારું ફેસ દેખાય.
હા, તો અમે જાય હો ઘેરે, એમ કે હાઈન પડી ગઈ, તમને ખબર નહીં હોય.
ના ના, રોકાવ.
ખબર નહીં, અંધારામાં ક્યાં ખબર પડે?
હાલો તો ચેલેન્જ કરી નાખીએ અહીંયા 12 કલાક.
ઓલા ગાયરું જ દેતા હોય પછી તો.
તો હવે વહેલા મોડામાં ચેલેન્જ કરીશ ભાઈ, રાત રોકાવાનો.
હા.
કરવો ને આખી રાતે રોકાવાની.
કરાય.
સુવાની નહીં ખાલી, બીજું કાંઈ નહીં. તમે ખાવું હોય ખાવાનું, પીવું હોય પીવાનું, ખાવાનું નહીં.
બીજું કઈ નહીં કરવાનું.
એટલે અમુક ભૂખ ના રાખે, કઈ ખાવાનું નહીં, આપણે ખાવાનું બધું.
આ ડેમ બધે એમાં હે ને નાઈ લેવાનું રહી જાય.
એવડા મોટા ડેમમાં તું નહીં.
ઓલી કરજે ધોઈ લો.
સ્વિમિંગ પુલમાં હાંજા.
ઓલી કરજે ધોઈ લો.
સ્વિમિંગ પુલમાં હાંજા. કાલો ભાઈ નાવાનું હોય, તારા આખા ડેમમાં નાવું. હાલો તો કન્ટિન્યુ રહ્યું વ્લોગમાં. હવે જાય ઘેરે.
હાલે હાલે.
બહુ મજા મસ્તી થઈ ગઈ ભાઈ. મામાને ઘેરે ગયો તો નાખી દેખ આવ્યો ઘેરે, તો કલેજાનો ફોન આવ્યો, ભાઈ તો આવી ક્યાં અહીંયા. પછી જયારે બેઠા થોડા બોડા પીધી અને પછી અહીંયા આવ્યા.
કેટલા વાગ્યા? કેટલા હાથ?
ઘડી બેઠા મજા મજા કરી ભાઈ. બાકી તો આમાં ટાઈમ મળે નહીં, આપણે કંઈક મળે ઉતાર નહીં. હાલો તો ભાઈ પાસે 4000ની ઘડિયાળ હાચુકમાં અને એ મને આપે. લાવ હવે. ફટાફટ લાય, ગાડી બંધ કરી દે. આઈ તારો આખું થઈને આવી ગયો એમાં. પછી તો આ ઘડિયાળ મેં જ લીધી હે અને 550 રૂપિયાની ઘડિયાળ હે. એને મારી પાસે માંગી હતી પહેરવા માટે અને પછી એને મને એમ કીધું કે તું ઈ કે, પછી એને મને એમ કીધું તું એમ કે 4000ની ઘડિયાળ લીધી અને મને દે. પછી એને મને આપી, ખોટું બોલાવી. ઘડિયાળ ખાલી 550 ની. હાલો તો.